જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું બહુ જ સરસ મજાનો નાસ્તો. તમે આ નાસ્તો એકવાર ખાશો ને તો તમને સમોસા પણ ભૂલાઈ જશે. તો ચાલો આપણે રેસીપી જોઈ લઈએ. તો અહીંયા આપણે પેનમાં 2 મોટી ચમચી તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જીરું એડ કરીશું. ઝીણા કટ કરેલા કેપ્સિકમ એડ કરીશું. ખમણેલું આદું એડ કરીશું. ઝીણા કટ કરેલા કાજુ એડ કરીશું. ઝીણા કટ કરેલા ગાજર એડ કરીશું. અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, ચપટી ચાટ મસાલો એડ કરીશું. અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. શેકેલું જીરું એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બોઇલ કરેલા વટાણા એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખીને બધા જ મસાલાને થોડીક વાર તેલમાં ચડવા દઈશું. ગેસની ફ્લેમ બંધ કરીને 5થી 10 મિનિટ ઢાંકીને રાખી દઈશું. સારો એવો મસાલો છે એ રેડી થઈ જાય પછી આપણે એમાં બોઇલ કરેલા બટેટા એડ કરી દઈશું. હવે આપણે આમાં ઝીણા કટ કરેલા લીલા ધાણા એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા રેડી છે આપણું જે અંદરનું સ્ટફિંગ છે એ. હવે આપણે બહારના લેયરની તૈયારી કરી લઈએ. તો એના માટે આપણે એક કડાઈમાં અડધો ગ્લાસ પાણી એડ કરીશું, 1 ચમચી તેલ એડ કરીશું. હવે આપણે આમાં એક વાટકો રવો એડ કરીશું અને સારી રીતે મિક્સ કરતા રહીશું. રવાને આપણે સારી રીતે બોઇલ કરવાનો છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. આવી રીતનો રવો છે એ તૈયાર થઈ જશે. થોડુંક ઠંડુ થાય એટલે આપણે આવી રીતે હાથની મદદથી લોટને મસળી લઈશું. નાના નાના ગોયણા તૈયાર કરીને પૂરી દબાવવાનું જે મશીન આવે છે એમાં આપણે આવી રીતની પૂરી તૈયાર કરી લઈશું. આવી રીતે બધી જ પૂરી આપણે તૈયાર કરી લઈશું. એકસાથે આપણે બધી પૂરી તૈયાર કરીશું. એના માટે આપણે કોટનનું કપડું ભીનું કરીને પૂરી ઉપર ઢાંકીને રાખવાની છે. જો પૂરી સુકાઈ જશે તો તમારો સમોસા છે એ સરખા નહીં વળે ને ફાટી જશે. તો હવે આપણે અંદરનું જે સ્ટફિંગ છે એ પૂરીમાં ભરી લઈએ. આવી રીતનું ચોરસ પીસમાં આપણે સ્ટફિંગ છે એ તૈયાર કરી અને અંદરના ભાગમાં આપણે ભરવાનું છે.
તો આવી રીતે આપણે સમોસાને ફોલ્ડ કરી લઈશું. આવી રીતે બધા જ સમોસાને આપણે તૈયાર કરી લઈશું. આ સમોસા એકદમ હેલ્ધી બને છે. આમાં આપણે મેંદાનો ઉપયોગ નથી કર્યો, રવાનો ઉપયોગ કર્યો છે, એટલે બહુ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે અને ખાવામાં પણ બહુ સારા લાગે છે. તો અહીંયા આપણું તેલ છે એ ગરમ થઈ ગયું છે. હવે આપણે બધા જ સમોસાને સારી રીતે તળી લઈશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે આ સમોસાને તળવાના છે. આવી રીતે વચ્ચે વચ્ચે સમોસાને ફેરવતા જશું અને સમોસાનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી આપણે તળાવા દેવાના છે. આવી રીતનો સમોસાનો કલર છે એ ચેન્જ થઈ જાય એટલે આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા રેડી છે ક્રિસ્પી અને બહુ સરસ મજાના એવા સમોસા. તમે એકવાર જો બનાવશો તો વારંવાર બનાવશો. સાંજનો હલકો ફૂલકો એવો સરસ મજાનો નાસ્તો રેડી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. અને તમને અમારી રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી કહેજો.